જય સ્વામિનારાયણ. BAPS સ્વામિનારાયણ મંદિર આણંદ દ્વારા આણંદ મંદિરના રજત જયંતિ મહોત્સવ ઉપક્રમે આણંદ અક્ષર ફાર્મ ખાતે અદ્વિતીય અને અલૌકિક એવું દિવ્ય આયોજન અત્રે કરવામાં આવેલ છે, જેમાં અદ્ભુત પ્રદર્શન ખંડો એક વિવિધ થીમને આધારિત ઊભા કરવામાં આવ્યા છે. માનનીય રાષ્ટ્રપતિ શ્રી કલામ સાહેબ પ્રમુખ સ્વામી મહારાજને મળ્યા અને એ સમયે વિઝન ઇન્ડિયા 2020 માટે એમણે જે પાંચ ફિલ્ડ વિચાર્યા હતા, agriculture, IT, health, infrastructure, critical technology, આ બધા જ ફિલ્ડના આધારે એક્ઝિબિશન યુવકોએ, યુવતીઓએ, બધાએ સાથે મળીને અતિ સુંદર તૈયાર કર્યા છે, જેમાં આવનારા પ્રત્યેક વ્યક્તિને ભારતનો નાગરિક આદર્શ નાગરિક કેમ બની શકે એ વિજ્ઞાન અને જ્ઞાનનો સમન્વય છે. અહીંયા આધુનિકતા અને આધ્યાત્મિકતાનો સુભગ સમન્વય છે. અલગ અલગ પ્રદર્શન ખંડો જોઈને અને સાથે સાથે પ્રમુખ સ્વામી મહારાજે ફેઇથ તત્વ એડ કરાવડાવ્યું હતું, એ ફેઇથ તત્વને ઉમેરીને અદ્ભુત છ અલગ અલગ પ્રદર્શન ખંડો ડોમ દ્વારા, અભિષેક દ્વારા, પિક્ચર દ્વારા, પ્રેઝન્ટેશન દ્વારા, લાઇટ એન્ડ સાઉન્ડ શો દ્વારા રોજ એની પ્રસ્તુતિ થશે. તમામ વિદ્યાનગર, આણંદ અને સમગ્ર નગરજનોને સપરિવાર આ પ્રદર્શન જોવા માટે હાર્દિક આમંત્રણ છે. સાથે સાથે ત્રિદિવસીય અલગ અલગ વિષય પર પ્રવચનમાળા છે. વિકસિત ભારત, ભારતને એક આદર્શ વિકાસની દિશામાં આપણે સૌ સાથે મળીને કઈ રીતે લઈ જઈ શકીએ એની પ્રેરણા વિવિધ વિષયોના પ્રવચનો દ્વારા, યુથ કોન્ફરન્સ હોય, ડેરી ડેવલપમેન્ટ બોર્ડના સભ્યો હોય, ખેડૂતો હોય, ગ્રીન એન્ડ વ્હાઇટ રિવોલ્યુશન હોય કે સાથે સાથે પ્રોફેશનલ અલગ અલગ બ્રાન્ચના પ્રોફેશનલ દ્વારા બધા ભેગા થઈને પ્રેરણા પ્રાપ્ત કરશે. તો આપ સૌ કોઈ મીડિયાના મિત્રો દ્વારા સમગ્ર નગરજનોને અમારો અનુરોધ છે કે આપણે બધા સાથે મળીને એક ભારત, શ્રેષ્ઠ ભારત અને વિકસિત ભારતનું નિર્માણ કરી શકીએ. એ જ મહંત સ્વામી મહારાજના, સર્વ દેવતાઓ, સર્વ અવતારો, સર્વ સંતોના ચરણોમાં પ્રાર્થના.